દશરથ મહારાજ સિંહાસનમાં બેઠા છે. દશરથ મહારાજના માથ છે એ થોડો વાંકો થયો છે. તે સેવક દર્પણ લઈને આવે છે અને દર્પણ સન્મુખ રાખે છે. મહારાજા દશરથને કહ્યું, એકવાર દર્પણમાં મુખ જોયું. દશરથ મહારાજ દર્પણમાં મુખ જોવા લાગ્યા. વાંકો મુગટ સરળ કરી. દશરથ મહારાજ દર્પણમાં મુખ જુએ છે, કાનના વાળ ધોળા થયા. કાનના વાળ જેના ધોળા થાય એનું મરણ સમીપમાં હોય, એ મૃત્યુનું લક્ષણ છે. દશરથ રાજાએ દર્પણમાં જોયું છે, કાનના વાળ ધોળા થયા છે. દશરથ રાજાએ વિચાર કર્યો, મારા કાનમાં વાળ મને એમ કહે છે તમે હવે બહુ વૃદ્ધ થયા છો, મરણ સમીપમાં છે, તમે રામને રાજ્યાભિષેક કેમ કરતા નથી? મારા જીવનમાં આ એક જ મનોરથ બાકી છે. ઘરમાં પુત્ર છોકરાઓ નહોતા, ઈચ્છા થઈ છોકરો થાય, ચાર બાળક થયા, છોકરાઓ મોટા થયા, મારી ઈચ્છા થઈ કે એમનું લગ્ન થાય, તે જોવું લગ્ન થયું. સર્વ પ્રકારના મનોરથ કોઈના સફળ થયા નથી. દશરથ મહારાજની ઈચ્છા હતી સીતારામ સુવર્ણ સિંહાસનમાં વિરાજે તે હું એકવાર દર્શન કરું, રામને રાજ્યાભિષેક કરું, પછી ભલે મારું મરણ થાય. મારા જીવનનો આ એક અંતિમ મનોરથ બાકી છે. આ વાળ મારા કાનમાં કહે છે રામને રાજ્યાભિષેક કરો, મરણ સમીપમાં છે. રાજાના મનમાં એવો વિચાર આવ્યો અને તે સમયે વશિષ્ઠ ઋષિ ત્યાં આવ્યા. રાજાએ વશિષ્ઠ ઋષિની પૂજા કરી. વશિષ્ઠ ઋષિને કહ્યું છે, અત્યારે મારા મનમાં એક વિચાર આવ્યો છે અને આપ પધાર્યા છો, તમારી કૃપા હોય તો મારા બધા સંકલ્પ સફળ થયા છે, આ એક જ સંકલ્પ હવે બાકી છે. કે રાજન બોલો, તમે ધર્માત્મા છો, જે ધર્મનિષ્ઠ છે એના બધા સંકલ્પ સફળ થાય. દશરથ રાજાએ કહ્યું છે, મને એવું લાગે છે મારી વૃદ્ધાવસ્થા છે, મારો રામ બધાને પ્રાણ કરતા પ્યારો લાગે, મારા રામના બધા વખાણ કરે છે, મારા જે શત્રુ છે એ શત્રુ પણ રામના વખાણ કરે છે. ઘરના લોકો વખાણ કરે, મિત્ર મિત્રના વખાણ કરે એ ઠીક છે, શત્રુ જેના વખાણ કરે છે. બધાને મારો રામ પ્યારો લાગે છે. રામમાં કોઈ દોષ નથી, સર્વ સદગુણ સંપન્ન છે, મારી વૃદ્ધાવસ્થા છે, તમે મને આજ્ઞા કરો તો રામને હું રાજ્યાભિષેક કરું. રામને રાજ્યાભિષેક થાય પછી મારો કોઈ સંકલ્પ બાકી નથી, પછી ભલે મારું મરણ થાય, જયારે ભગવાન બોલાવે ત્યારે હું જવા તૈયાર છું. મારા જીવનનો એક અંતિમ આ મનોરથ છે, રામને રાજ્યાભિષેક. વશિષ્ઠ ઋષિએ કહ્યું છે, રાજન તમારો વિચાર બહુ સુંદર છે. અયોધ્યાની પ્રજાની પણ એવી જ ઈચ્છા છે કે રામને રાજ્યાભિષેક, બધાને રામ પ્રાણ કરતા પ્યાર. તમારો વિચાર બહુ સારો છે, જલ્દી રામને રાજ્યાભિષેક કરો. દશરથ રાજાએ કહ્યું છે, ગુરુજી હવે જલ્દી તો કેવી રીતે કરું, તમે મને મુહૂર્ત આપો તો મુહૂર્તે રાજ્યાભિષેક કરો. વશિષ્ઠ ઋષિ મહાન જ્ઞાની છે. વશિષ્ઠ ઋષિ સમજી ગયા છે, હું જે આજે મુહૂર્ત આપું એ મુહૂર્તે રામ રાજ્યાભિષેક થવાનો નથી.
વશિષ્ઠજી બહુ વિવેકથી બોલ્યા છે, જે દિવસે રામ રાજ્યાભિષેક થાય એ દિવસ ગમે તેવો હોય એ શુભ મુહૂર્ત થઈ જશે. મનમાં આવ્યું છે તો જલ્દી કરો, આવતીકાલે થાય તો શું ખોટું છે? જે દિવસે રામ ગાદીમાં બેસશે એ દિવસ શુભ મુહૂર્ત થઈ જશે. એનો અર્થ એ નીકળે છે, આજે હું કોઈ મુહૂર્ત આપું તે મુહૂર્તે રામ રાજ્યાભિષેક થવાનો નથી. વશિષ્ઠ ઋષિની ગૂઢાર્થથી ભરેલી આ વાણી છે. રામને રાજ્યાભિષેક કરવાનો છે. આ આનંદમાં દશરથ મહારાજ વશિષ્ઠ ઋષિ શું બોલે છે સમજી શક્યા. જલ્દી કરો, આવતીકાલે થાય તો શું ખોટું છે કે આવતીકાલે રામને રાજ્યાભિષેક કરીએ, જલ્દી કરો. મંત્રી સુમંતજીને બોલાવ્યા છે. મંત્રીજીને રાજાએ કહ્યું, ગુરુદેવની મને એવી આજ્ઞા થઈ છે, આવતીકાલે તમે રામને રાજ્યાભિષેક કરો. તમે રાજ્યાભિષેકની તૈયારી બધી કરી શકો. રાજ્યાભિષેકમાં 4 સમુદ્રના જળની જરૂર પડે છે. ચારે સમુદ્રના જળથી રાજાને અભિષેક કરવામાં આવે છે. તમે તૈયારી કરી શકશો? મંત્રીજીએ કહ્યું છે, તમે મને આજે બોલો છો, 6 મહિનાથી મેં બધી તૈયારી રાખી. અમારી બધાની ઈચ્છા છે, ચારે સમુદ્રનું જળ તૈયાર છે, તમે મને જે કહો તે બધી તૈયારી થઈ જશે. વશિષ્ઠ ઋષિને કહ્યું છે, આપ આજ્ઞા કરો, શું શું જોઈએ? વશિષ્ઠ ઋષિએ કહ્યું છે, આવતીકાલે અયોધ્યામાં જેટલા દેવ મંદિરો છે બધા મંદિરોમાં પૂજા થાય, ભોગ થાય. કાલે સીતારામજીને સોનાના પાટલે બેસાડી અમે બ્રાહ્મણો બધા વેદ મંત્રો બોલીને ઘરમાં તીર્થાભિષેક કરીશું. ઘરમાં તીર્થાભિષેક થયા પછી રાજ્યાભિષેક થાય. સીતારામજીને વેદ મંત્રો બોલીને અમે અભિષેક કરીશું અને તે અભિષેક થયા પછી સુંદર શૃંગાર થશે. હાથી ઉપર શ્રી સીતારામજી વિરાજશે. અયોધ્યાની પ્રજાને દર્શનની બહુ ઈચ્છા છે. બધા પ્રેમથી શાંતિથી દર્શન કરે. મોટો વરઘોડો નીકળે. વરઘોડામાં વેદ પાઠી બ્રાહ્મણ સૌથી આગળ રહેશે. વેદ મંત્રો બોલતા બોલતા બ્રાહ્મણો ચાલશે. એમના પાછળ 100 કન્યાઓ સુવર્ણના કલશ મસ્તક ઉપર ધારણ કરીને ચાલશે. એમના પાછળ રામજીનો હાથી રહેશે. અયોધ્યાની પ્રજા રામજીના પાછળ પાછળ ચાલશે. અયોધ્યામાં વરઘોડો કરે, બધા દર્શન કરે અને પછી દરબારમાં રામને અમે રાજ્યાભિષેક કરીશું. પ્રથમ તિલક હું કરીશ. બ્રાહ્મણો વેદ મંત્રો બોલીને આશીર્વાદ આપશે. પછી રામજીનું ભાષણ થશે. મંત્રીજીએ કહ્યું છે, આપ જો કહો બધી તૈયારી છે. અને આનંદ છે. તે સમયે દશરથ રાજાએ મહાજન મંત્રીઓને બોલાવ્યા છે અને મંત્રીઓને બોલાવીને કહ્યું છે, ગુરુદેવની આજ્ઞા થઈ છે, તમારી ઈચ્છા હોય તો હું રામને રાજ્યાભિષેક કરું. દશરથ મહારાજ એવું માને છે, અયોધ્યાનું રાજ મારું નથી, પ્રજાતંત્ર રાજ છે. પ્રજાની ઈચ્છા હોય તો જ હું રામને રાજ્યાભિષેક કરું. બધાને બોલાવીને પૂછે છે, તમને ગમે છે? બધાએ પ્રસન્ન થઈને કહ્યું, અમને બધાને બહુ ગમે. અમે સંકોચના લીધે બોલતા નહોતા. રામને રાજ્યાભિષેક થાય, બધાની ઈચ્છા છે. મહાજન મંત્રીઓએ સંમતિ આપી છે.
આજે દરબારમાં નિર્ણય થયો, આવતીકાલે રામને રાજ્યાભિષેક. એક સેવક દોડતો દોડતો ગયો, કૌશલ્યાજીને કહ્યું કાલે રામને રાજ્યાભિષેક થવાનો છે. કૌશલ્યાજીને આનંદ થયો. નોકરોને, દાસીઓને હાથમાં જે કંઈ આવે તે આપે છે. કાલે મારા રામને રાજ્યાભિષેક થવાનો.